Welcome back. ઉરીમાં થયેલા હુમલા બાદ સુરતી યુવકોમાં પાકિસ્તાન તરફી ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. નવસારી યુથ કોંગ્રેસ દ્વારા સુરતમાં વેસુ ખાતે અનોખો રોષ ઠાલવવામાં આવ્યો હતો અને ડીઆરબી ભાણા કોલેજ ભરથાણા ખાતે પાકિસ્તાનના ઘરની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. થર્મોકોલથી બનાવાયેલી આ પ્રતિકૃતિ પર પાકિસ્તાનના ઝંડા અને નવાઝ શરીફના ફોટાને આગ ચાંપી દેવામાં આવી હતી. ડરપોક પાકિસ્તાનને આ જ રીતે સળગાવી દેવું જોઈએ, જેથી તેની શાન ઠેકાણે આવે તેવી વાત કરવામાં આવી હતી. સાથોસાથ નવસારી યુથ કોંગ્રેસના સભ્યોએ પાકિસ્તાન વિરોધી નારા લગાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તો આ તરફ Mehsana માં આજે સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો હતો. ઉરીમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં બજારો બંધ રાખવામાં આવ્યા હતા. તમામ વેપારીઓ આ બંધમાં જોડાયા હતા. તો વિસનગરમાં પણ બજાર બંધ રહ્યું હતું. તો Surendranagar જિલ્લાના લખતર વેપારી એસોસિએશન અને દેશ બચાવ સમિતિ દ્વારા પણ લખતર બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને ઉરીમાં થયેલા આતંકવાદી હુમલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે શહેરના મુખ્ય ચોક પર પાકિસ્તાની ધ્વજ તેમજ વડાપ્રધાન નવાઝ શરીફના પોસ્ટરને સળગાવવામાં આવ્યા હતા. તેમજ પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ લગાવી આતંકવાદી હુમલાને સખત વિરોધમાં વખોડી કાઢવામાં આવ્યો હતો અને સરકાર આતંકવાદ સામે કડક પગલાં લે તેવી માંગ કરાઈ હતી.